બે શબ્દો. પેલો શબ્દ છે રસમાલયમ. રસમ આલય. આપણને કીધું કે તમે આ રસ પીવો એટલે આપણે પૂછવું પડે કે કેટલો પીવાનો. આપણે ડોક્ટર પાસે જઈએ, બીમાર થયા હોય ને ડોક્ટર આપણને દવા આપે, આપણે તરત પૂછીએ, સાહેબ આ દવા કેમ લેવાની, કેટલી લેવાની? એમ સુખદેવજી મહારાજને પ્રશ્ન કર્યો કે તમે એમ કહો છો કે પીબત ભાગવતમ, ભાગવતને પીવો, આ રસને પીવો, તો પ્રશ્ન કર્યો આપણી જેવાએ, ક્યાં સુધી, કેટલું પીવાનું છે આને, કેટલી માત્રામાં? સુખદેવજી મહારાજે કીધું આની માત્રા ન હોય તો મોક્ષ મળ્યા પછી પણ પીધા કરો. મોક્ષ મળે ત્યાં સુધી નહીં હો, મોક્ષ મળે પછી પણ આને પીધા કરો. પીબત ભાગવતમ રસમાલયમ, પીબત ભાગવતમ રસમાલયમ. આલયનો અર્થ છે જ્યાં સુધી મોક્ષ ન મળે, અંતિમ શરણ સુધી. ગુરુજી તો કહે છે કે મરો ત્યાં સુધી પીવો. મર્યા પછી પણ પીતા રહો. આલય. અને પીવો તો કેવી રીતે? ઘણા નથી દવા પીવી તો પડે છે પણ પરાણે પીતા હોય, પણ એ કડવી દવા હોય એટલે પરાણે પીવી પડે છે. ઘણા તો આંખો બંધ કરીને પી જાય. મને હજી નથી સમજાતું આ કડવા રસને અને આંખું બંધ કરવાને શું લેવા દેવા? આપણે કહીએ ને આ નથી ભાવતું, અરે ભાઈ આંખું બંધ કરીને પી જાવ ને. આંખું બંધ કરવાથી મને એ કહો, આંખું બંધ કરવાથી કડવું હોય એ હું એનું કડવા નહીં, એ પોતાનો એનો સ્વાદ છોડી દે ખરું? ન છોડે. આ કડવું આવે ને હેમું તો એ આપણને દૂધી યાદ આવે. ગુરુજી અમેરિકામાં અમારા પરમ સ્નેહી છે અનિલભાઈ અને મનીષાબેન, ન્યૂ જર્સીમાં, જેઓ આ કથામાં 2 દિવસના ભોજનના દાતા છે. 2 દિવસના એમણે ભોજન તમારા માટે ત્યાંથી મોકલાયું છે.
સુખદેવજી મહારાજે કહ્યું કે તમે રસ પીવા માંડો, પરાણે નહીં. પણ અમુક રસ પરાણે ન પીવાય. પરાણે પીવો ને તો પછી એની અસર ઊંધી થાય. બરાબર અમારે અનિલભાઈના ઘરે સાંજે સત્સંગ પત્યો અને રાત્રે જમવા બેઠા. હવે કોઈ દી વિચાર્યું ન હોય, કારેલું કડવું હોય એ તો ખબર હતી, દૂધી કડવી આવી. દૂધી કડવી. અને કડવી એટલે એ કડવાશનો વંશ ભૂલી ગઈ છે, એટલી કડવી. એને કડવાશની માત્રા જ યાદ નહીં રહી હોય. ગુરુજી તમે સમજો ને, આપણે નથી કહેતા કે ભાઈ એ તો પર્વત બહુ મોટો છે, એના કરતા હિમાલય 3 ગણો મોટો છે, એના કરતા પેલો 8 ગણો મોટો છે. હમણાં હું સાંભળતો હતો કોઈને, તો એનાથી મોટું એનાથી મોટું કંઈક ઉપમા આપતા હતા, એટલે મને અત્યારે યાદ આવ્યું કે એ આનાથી આટલો મોટો, આટલા મોટો, આટલો મોટો. એમ આપણે છેલ્લે ક્યાંક તો અંત આવે ને, અંત પછી પણ કંઈક મોટું હોય તો કડવાશનો જ્યાં અંત આવે ને એના પછી જે મોટું હોય ને એ આ દૂધી હતી. દૂધી. હવે તો દૂધીનો હલવો કરવો છે ને તો એમ થાય ખાંડ 3 ગણી નાખજો. પણ જેનો સ્વભાવ સારો હોય ને એ પછી કડવો થાય ને એટલે એને કોઈ દી ચખાય નહીં. આ દુનિયાનો નિયમ છે કે જે વસ્તુ તમે કાયમ માટે મીઠી જ જોઈ છે એ કડવી થઈ જાય ને પછી એને ખવાય નહીં, અને એને ખાવ પછી એ એનો પ્રભાવ દેખાડ્યા વગર રહી નહીં. હેમુએ પરાણે ખાધી દૂધી કીધા વગર બે બે બટકા ખાધા. કેટલા? તમે ખાલી કલ્પના કરો કે હું જમવા બેઠો, ભાતની બાજુમાં ખાલી એનો રસો આવેલો, એની ગ્રેવી, એ ખાલી મેં આમ આમ સ્પૂનથી ખાલી આમ મારા ભાત દૂર કરેલા, તોય હજી દૂધીનો એ સ્વાદ હજી આમ દૂધી બોલે ને ત્યાં કડવાશ મોઢામાં અનુભવાય છે. આટલો મહિમા દૂધીનો. અને એ દૂધી આણે ખાધી અને પછી તાંડવ થયું.
પરાણે ખાધું હતું એને. પણ મારે તમને પરાણે સાથે એ કહેવું છે કે અહીંયા સુખદેવજી મહારાજે કહ્યું પરાણે નહીં હો, પરાણે કશું નથી કરવાનું. તમે અહીંયા આવ્યા છો કથામાં, તો હવે તો કથા સાંભળવી જ પડશે ને, આવ્યા છીએ તો. બપોરે જમવાનું બનાવ્યું હોય ને આપણને ભાવતું ન હોય, અને ભાર્ગવભાઈને મેં પહેલેથી કીધું હતું કે આ લોકોની અવ્યવસ્થામાં કાંઈ ખામી રાખતો નહીં. તમારી અવ્યવસ્થામાં કાંઈ ખામી નથી ને? હાલો, નથી ને? બસ, જો અવ્યવસ્થામાં કાંઈ ખામી લાગતી હોય તો ભાર્ગવનો સંપર્ક કરીને એ અવ્યવસ્થાને વધારાવજો. વ્યવસ્થા તો એને કરી જ હતી, પણ આપણે અવ્યવસ્થા હજી ઊભી કરવાની છે. બોલો, આ લોકો કેટલા ભાવીલા છે. હું પૂછું છું કે અવ્યવસ્થામાં ખામી નથી, તો કે ના ના, કાંઈ ખામી નથી. પણ તમારી અવ્યવસ્થામાં કઈ ખામી ન રહે એનું અમે ધ્યાન રાખીશું. જો એક વાત કહું તમને, હરિદ્વાર શું કામ લાવ્યા ખબર છે? સવારમાં કથા સાંભળવા અને બપોર પછી બધી આમ દેવ દર્શન કરવા જવા માટે લઈને આવ્યા છીએ. રૂમમાં હુવા હાટું નથી લઈ આવ્યા. રૂમમાં સુવાનું નથી. સવારે ઉઠીને આવો એટલે બપોરે અહીંયા કથામાંથી જમીને જાઓ એટલે એકવાર રૂમમાં જઈ આવવાનું, પછી સાંજે સુવા જાવ હોય ને ત્યારે છેક રૂમમાં જવાનું. અને આટલી જ વખત તમે જો રૂમમાં જાઓ તો 3 માળના પગથિયા તમને જરાય ઊંચા લાગશે. આ આશ્રમની એક બહુ વિશેષતા એ છે. હું 2017માં પહેલી વાર આ આશ્રમમાં આવેલો, ત્યારે આ બાજુનું નવું બિલ્ડિંગ હતું નહીં, આ નવું બિલ્ડિંગ હતું ત્યારે. આશ્રમમાં બધા જ રૂમોમાં કુલર આપે, એસી ક્યાંય ન આપે. કુલરવાળા રૂમ હોય તો તમને લિફ્ટ આપે, એસી વાળા રૂમ બનાવ્યા તો લિફ્ટ ન આપે. હવે આપણે મોટે ઉપાડે ત્યાંથી એસી વાળો રૂમ બુક કર્યો હોય, પણ એ તો કીધું ન હોય કે અમારે લિફ્ટ હોતે જોહે. હવે અહીંયા એ લોકોએ લિફ્ટ આપી નહીં. એને ખબર હતી કે એસીમાં સુવે ને એનું શરીર થોડુંક જકડાઈ જાય, એટલે 3 માળ ઉતરે ને ચડે ને તો પાછું રેડી થઈ જાય. એટલે એમાંય વારો આવ્યો સિનિયર સિટીઝનનો એ બાજુ. હું તો હજી આવ્યો જ નથી હો પ્રેમનગરમાં, આ તો ખાલી મને બહારથી સમાચાર મળ્યા છે. જો કે આ તો હવે તો શું છે, આ બધાને કોઠે પડી ગયું છે, આ છોકરાઓને, આ રાજનને બધા છે ને વેલા વહી આવે, એને બધાને હવે આ કોઠે પડી ગયું છે. કારણ કે યાત્રામાં ગમે તેટલી તમે સગવડતા આપો, જ્યાં સુધી એ કોઈ ઉશ્કેરાટ ન થાય ત્યાં સુધી એને મજા જ ન હોય યાત્રામાં. તમે ગમે તેમ કરો એને, તમે એને સોનાની થાળીમાં જમાડો ને તોય કે તમે લ્યો આમાં પાપડ ક્યાં આપ્યો અમને? અરે પણ તને પાપડ ન આપ્યો તો કઈ નહીં, થાળી તો તું જો. કેટલા લોકોને સુખી થવું છે એ હાથ ઊંચો કરો. એક સૂત્ર આપી દઉં તમને આજનું. તો એક સૂત્ર તમે યાદ રાખજો, તમને જે મળ્યું છે એનો આનંદ મેળવવો હોય તો નથી મળ્યું એની ચિંતા છોડી દો. તમને મળ્યું છે એનો આનંદ મેળવવો હોય તો તમને નથી મળ્યું એની ચિંતા છોડી દો. તો ભગવાન શુકદેવજીએ કહ્યું કે તમે રસ પીવો પણ મુહુ રહો, વારે વારે, અને એ પણ ભાવુક બનીને. પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો
રસિકા ભુવિ ભાવુકા.
તમે વારે વારે અને અંત સમય સુધી નિત્ય ભગવાનની કથાનો રસ પીવો. ગોકર્ણ મહારાજે કહ્યું, સેવા કથા રસમહો નિતરામ પીબત્વમ. નિત્ય પ્રભુની કથા પીવો. ભગવાનની કથાનું પાન કરશો તો આનંદિત બનશો. અને આ કથાને પીવામાં તમે ક્યારેય સંતોષ ન રાખશો. હંમેશા અસંતોષ ઊભો થવો જોઈએ કે ઓહો, હજી તો ઓછી કથા મળી આજે, ઓહો 1 વાગી ગયો તો ઓછી કથા મળી. આવો જ્યારે આપણને ભાવ થશે ને ત્યારે કથાનો આપણને આનંદ આવશે. 7-8 તોલાનો હોનાનો ઘરેણું કરાવ્યા પછી કોઈ દી સંતોષ થઈ ગયો કે હવે નથી કરાવવું કોઈ દી એમ? છેલ્લી બાકી 2 તોલાનું ડોક્યું તો ઊભું જ હોય. અરે એ કાંઈ ન હોય તો 1.5 તોલાનું બ્રેસલેટ તો ઊભું જ હોય.
સંતોષ જ્યાં રાખવાનો છે ત્યાં આપણે સંતોષ રાખતા નથી, અને જે જગ્યાએ અસંતોષ ઊભો કરવાનો છે ત્યાં આપણે કે હવે બસ આટલું તો બહુ થઈ ગયું. હવે ઘણા લોકો એમ કે 7 દિવસ આપણને લઈ આવ્યા છે ને, 4 દી કથા સાંભળશું, 3 દી આમ વયું જવું છે મસૂરી બાજુ. અને ભાર્ગવને મારે કેવું છે કે રોજ હાજરી પૂરજે, જેટલા ગેરહાજર હોય ને એને વળતી ટિકિટ આપતો જ નહીં. કથામાં જેટલા દી ન આવે ને એટલા દિવસ એને કથાની વળતી ટિકિટ આપતો જ નહીં. એને કહેતો જ નહીં તમારી ટિકિટ ક્યારે છે. અને કદાચ એને ખબર પડી ગઈ હોય કે એની ટિકિટ આટલા વાગે છે અને આ જવાનું છે, તો એના રૂમને તાળું મારી દેજે, બીજું સામાન તો દેતો જ નહીં. પણ વાલા ભક્તજનો, આપણે અહીંયા તૈયાર માથે આવીને આટલો આનંદ કરીએ છીએ ને, એની પાછળ આ રાધે રાધા પરિવારમાં ભાર્ગવ તો મારો ભાઈ છે, એટલે એની તો જવાબદારી છે બધી, કારણ કે હું તો કંઈ આવીને આ બધું કરી નહીં શકું, એટલે એની જવાબદારી છે. પણ સાથે મારો આ છોકરો રાજન, મારો મલ્હાર, જયદીપ, આ બધા છોકરા એવા છે, ગોપાલ, આ બધા એવા છે કે જેને આપણી પેલા 3 3 4 4 દિવસ અહીંયા આવી અને આપણા માટે આ ખુરશો ગોઠવી છે. એમણે એમના માટે આ બધી આપણા માટે તૈયારીઓ કરી છે બધી. તમને લેવા આવે બોલો, નકર તમને દિલ્હીથી બસમાં બેહાડે તો તમે વયા ન આવો, તોય અમારો ઓલો મલ્હાર તમને લેવા આવે. એટલે મારે તમને એટલું કહેવું છે કે કદાચ આ છોકરાઓએ બધા માટે વ્યવસ્થા કરી છે અને એ વ્યવસ્થામાં ક્યાંય પણ થોડી ઘણી અગવડતા થઈ હોય ને તો એને જઈને કહેજો કે આપણે આમ કરીએ તો આનું બરાબર થઈ જાય, તો જેથી કરીને કદાચ આ જ વખતે સુધરી જતું હશે તો સુધારશે, નકર બીજી વખત આપણે આવીએ ત્યારે સુધારવા થશે આપણને એ ભૂલને. એટલે એકવાર ખૂબ તાળીઓથી આ બધા છોકરાઓને આશીર્વાદ આપી દો. આટલી સરસ વ્યવસ્થા થાય. તો શાસ્ત્ર એમ કહે છે કે જીવનમાં સંતોષ અને અસંતોષ બે શબ્દો આપણે સાંભળ્યા છે. સંતોષ ક્યાં કરવો જોઈએ માણસે? ધન, સુખ, તૃષ્ણા, આ બધી જગ્યાએ સંતોષ કરવા જેવો છે. પણ અસંતોષ તો કે ભક્તિમાં, જ્ઞાનમાં, વૈરાગ્યમાં, આ બધી જગ્યાએ જેટલું પણ પ્રાપ્ત થાય એમાં બધે અસંતોષ રાખવા જેવો છે. આજે 3 કલાક કથા મળી તો આપણને એમ થવું જોઈએ કે 3 જ કલાક મળી. ઘણા તો એમ કે અમે તો 8 વાગ્યાના ઘાટ ઉપર બેઠા હતા, હવે તો 12 વાગ્યા, 4 કલાક થઈ.
માણસ સંતોષ રાખે ક્યાં? ધનમાં, સંપત્તિમાં, પોતાના સુખોમાં, અને અસંતોષ માણસ રાખવો જોઈએ ભગવાનની કથામાં, પરમાત્માના એ ગુણાનુવાદને સાંભળવામાં, વૈરાગ્યમાં, દાન દેવામાં માણસને સંતોષ થવો જોઈએ. આપણે તો ક્યારેક કોકને 10 રૂપિયા દાનમાં આપ્યા પછી આપણને સંતોષ થઈ જશે, મેં 10 આપી દો. અરે 10 જ આપ્યા છે, તે માયગા કેટલા એ તને ખબર છે? તો સંતોષ અને અસંતોષ, અને એટલા માટે ભગવાન વ્યાસને લખવું પડ્યું, મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. વારે વારે તમે પીધા કરો, આનો સંતોષ ન કરતા ક્યારેય. મા મુંચત કરહિ ચિત, આને છોડશો નહીં ક્યારેય. જે હાથમાં, તમારા હાથમાં જે આ અવસર આવ્યો છે એ અવસરને છોડશો નહીં. આ ભગવાનનું ગીત ગાવા માટે તમને અવસર મળ્યો છે. ગોવિંદના ગુણ લાગાવો, ગોવિંદના ગુણ લાગાવો, ગોવિંદના ગુણ લાગાવો,
ગોવિંદના ગુણ લાગાવો,
ગોવિંદના ગુણ લાગાવો, ગોવિંદના ગુણ લાગાવો,
ગુણ લાગાવો, ગોવિંદના ગુણ લાગાવો.
તમે ભગવાનના ગીતો ગાઓ, કારણ કે અવસર પાછો નહીં આવે. અવસર નાવે પાછો, ગોવિંદના ગુણ લાગાવો. અવસર
આવે આવો, ગોવિંદના ગુણ લાગાવો,
ગોવિંદના ગુણ લાગાવો, ગોવિંદના ગુણ લાગાવો, ગોવિંદના
ગુણ લાગાવો, ગોવિંદના ગુણ ગાઓ.